આ સરકારી કામ ભાઈ, ગાડી ડિવાઈડર માં આવી ગયેલી છે. ડિવાઈડર આખું ખેંચાય છે.
ગાડી આખી આવે. હવે આગળ
એ ભાઈ, આરીફભાઈ, આરીફભાઈ, આ બાજુ આ સરકારી કામ છે. જો ભાઈ, આ સરકારી કામ, જો ડિવાઈડર બનાવ્યા છે. ગાડી આખી ડિવાઈડર ખસે છે ભાઈ. ભાઈ વાહ, સરકારી કામ વાહ. જો ભાઈ, જોઈ લેજો, આ ભાઈ ડિવાઈડર નું કામ જો, સરકારી કામ ભાઈ.
બસ રાખજો.
જો ડિવાઈડર ખેંચાતું જાય ભેગું ભેગું ભાઈ.
હવે હવે ઉભા રહ્યો, હવે આટલું ભાંગ નાખો એટલે આગળ નીકળી જાય.
આ ડિવાઈડર ગાડી નીચે
એ આખે આખું કોસળી
આખે આખું ડિવાઈડર આવ્યું છે ભાઈ.
હેડલાઇટ ચાલુ રાખો હવે.
ચાલુ એ ભાઈ, ઓલી ચાલુ કર લાઈટ બહાર બધી મોટી ચાલુ કરી દો.
હવે આટલું થોડુંક ભાંગ નાખો, આ વ્હીલ બેસી જાય એટલે આગળ નહીં નીકળે.
લાવ્યું તો ભાંગો ભાંગો લાવ્યું કઈ?
હવે કામ કરો, ગાડી
ભાંગો લાવ્યા છો કઈ?
ભાંગવાનું કઈ નહીં લાવ્યો.
અથોડો બથોડો કઈ નથી.
આ ડિવાઈડર ભાઈ,
અરે ભાઈ, એક કામ કરો, તમને હું વાત કરું. તમારે ઓલી કોમી રે આની એક કરી જાય, આ કરી જાય કરો, આ કરી જાય ઓલી
છોડો તો ખરી, હવે છોડો તો ખરી.
આને કહેવાય સરકારી કામ ભાઈ.
કોમી. આદર કરો ને ભોસડી ની લો ભાંગી નાખ્યું.
શું
આડે પાડી દે, આડે આડે બટકા કરેલા છે દાદા, તો બટકા થઈ ગયેલા આમ તું.
આ તો હાલો,
હજી સામે વાહન આવે છે.
છોડો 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 ભાઈ, છોડો, હાલો પાડી તો લઈ, ચાલો છોડવા મળો.
આગીનો જા માલા લા લા લા, જવા દે, જવા દે, આમ જવા દે, આમ જો, આમ દેખાય.
હવે ટ્રાફિક આડી લાખી દેવી છે ટ્રાફિક.
આમાં કોક માથે ચડાવી દે તો ખબર નથી પડે એમ ભાઈ.
ચાલુ કરી નાખો.
ચાલુ જ છે. બસ છોડ નાખો. ભરાય, હા ભરાય. પેલા પગા પગા ખમી આપશે.
બબુ ને અહીંયા અહીંયા આવવા દેજો, અહીંયા અહીંયા આવવા દે.
આયા ભરાઈ ગયો ને આ
એ પાછું એટલું બધું ન થાય
ત્યાં નહીં, તમ તારે અહીં નીચે આવવા જાય.
એટલે તારો બાપ ફોન કરે તો
ને. આ પગું નહીં ખમે.
પછી નહીં ખમે હો.
આમ મારે તો આવે નો આવે યાર, નેટ પકડી એટલું અધર નો થાય. આ રહ્યું એટલું
આમાં તો હજી ઘણી ગાડીઓ ચડી જાય ભાઈ.
અહીંયા લઈ લો, અહીંયા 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 આવવા દો.
આવે.
અલે આમ જવા દે. આ ક્યાં માથે આવે છે? ઓલો માથે આવે. આમ આમ જવા દે.
પાછી લઈને આમ કરી ભાઈ,
હું હવે શું કરવું?
અધાર અધાર.